આજરોજ તારીખ પંદર અને સોળ જુલાઈના રોજ નીજ ફાઉન્ડેશન તેમજ નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી ભરૂચ દ્વારા બહેનોને કેનિંગ અને કિચન ગાર્ડનના વિભાગની ફળ અને શાકભાજી પરીક્ષણની તાલીમ શક્તિનાથ ખાતે આવેલા સુનીતા યોગા ક્લાસમાં રાખવામાં આવી. તારીખ પંદર અને સોળ જુલાઈના રોજ નીજ ફાઉન્ડેશન તેમજ નાયબ બાગાયત નિયામક શ્રી કચેરી ભરૂચ દ્વારા બહેનોને કેનિંગ અને કિચન ગાર્ડનની વિભાગની ફળ અને શાકભાજી પરીક્ષણની તાલીમ શક્તિનાથ ખાતે આવેલ સુનીતા યોગા ક્લાસમાં રાખવામાં આવી. તાલીમમાં બહેનોને ફળ અને શાકભાજીમાંથી બનતી વસ્તુઓ જેમ કે જામ, જેલી, અથાણા, મીઠાઈ કે તે બધી વસ્તુઓ કેવી રીતે બનાવવી, બાર મહિના કેવી રીતે સાચવવી, પ્રિઝર્વેટિવ વગર કેવી રીતે રાખવી તે અંગે માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત સરકારશ્રી દ્વારા નવી નવી વાનગીઓના પ્રયોગોમાં જાસૂદનું શરબત કેવી રીતે બનાવવું તે પણ શીખવવામાં આવ્યું. બહેનોએ આ તાલીમમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો. ફરી વખત આવી તાલીમ ગોઠવવા માટે ખૂબ જ આગ્રહ કર્યો. આ પ્રસંગે નીજ ફાઉન્ડેશનના જાહ્નવીબેને સુનીતા યોગા ક્લાસના સુનીતાબેન તેમજ મદદનીશ બાગાયત નિયામક શ્રી સાહેબ જે એચ પારેખ તેમજ બાગાયત નિરીક્ષક નરેશ સાહેબ, બાગાયત અધિકારી ભાવિશાબેન તેમજ નીજ ફાઉન્ડેશન વતી જાહ્નવી દર્શનને આભાર વ્યક્ત કર્યો છે. સરકાર શ્રી દ્વારા આવી તાલીમ વખતો વખત થાય, બહેનોને ઉપયોગી થાય તેવી તાલીમ ઝઘડિયા, અંકલેશ્વર, નેત્રંગ વગેરે જગ્યાએ કરવામાં આવી રહી છે. કોઈ બહેનોને આમાં ભાગ લેવો હોય તે નીજ ફાઉન્ડેશનનો સંપર્ક કરી શકે છે. આવી તાલીમમાં જે બહેનો ભાગ લે છે તેને સરકારશ્રી દ્વારા વૃતિકા યોજના હેઠળ બે દિવસ લેખે પાંચસો રૂપિયાની સહાય પણ કરવામાં આવે છે. આવી વસ્તુ શીખ્યા પછી ભવિષ્યમાં ગૃહોદ્યોગ શરૂ કરવા માટે પણ સરકારશ્રી દ્વારા પ્રોત્સાહન રૂપે રકમ આપવામાં આવે છે.
તારીખ પંદર અને સોળ જુલાઈના રોજ નીજ ફાઉન્ડેશન દ્વારા શક્તિનાથ ખાતે આવેલ સુનીતા યોગા ક્લાસમાં નાયબ બાગાયત વિભાગની કચેરી દ્વારા ફળ અને શાકભાજીમાંથી બનતી વસ્તુઓની બહેનોને તાલીમ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સુનીતા યોગા ક્લાસના સુનીતાબેન તેમજ બાગાયતના શ્રી જૈનિશભાઈ સર, ખુશ્બુબેન અને નરેશ સરનો ખૂબ સાથ સહકાર મળ્યો હતો. આ ઉપરાંત અહીંયા જે કંઈ બહેનો હાજર રહી છે, લગભગ ત્રીસેક બહેનોને આ અંતર્ગત તાલીમ આપવામાં આવી, જેમાં અથાણા કેવી રીતે સાચવવા બાર મહિના એની માહિતી આપવામાં આવી. આ ઉપરાંત જામ, જેલી, સોસ એવી બધી વસ્તુઓ શીખવવામાં આવી. આ ઉપરાંત મુરબ્બો કેવી રીતે બનાવવો, ત્યારબાદ શરબતો અલગ અલગ કેવી રીતે બનાવવા, મીઠાઈ કેવી રીતે બનાવવી અને જે વસ્તુ બનાવીએ છીએ એને બાર મહિના પ્રિઝર્વેટિવ વગર કેવી રીતે સાચવણી કરવી તેની પણ તાલીમ આપવામાં આવી રહી છે. જે કોઈ બહેનોને આ તાલીમમાં ભાગ લેવો હોય તેની જ ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ કરી શકે છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં આ કાર્યક્રમો ચાલી રહ્યા છે. આમોદ, નેત્રંગ, ઝઘડિયા, અંકલેશ્વર અલગ અલગ જગ્યાએ સરકાર દ્વારા આ પ્રોગ્રામો આગળના સમયમાં થઈ રહ્યા છે, તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અહીંયા જે બહેનોએ ભાગ લીધો છે તેઓનો પણ આપ કોન્ટેક્ટ કરી શકો છો, તેમના દ્વારા પણ તમે અહીંયા સુધી પહોંચી શકો છો.
અ, બે દિવસની તાલીમ આપણે નાયબ બાગાયત નિયામક શ્રી ભરૂચ દ્વારા અ, અ, નંદેલાવ ગામ ખાતે બહેનોને તાલીમ આપવા આપવામાં આવી છે. એમાં નીટ ફાઉન્ડેશન અને એમના સહયોગ, જે બહેનો છે એમના સહયોગ દ્વારા આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. એમાં બાગાયત અધિકારી શ્રી ભવિષાબેન અને અ, નરેશભાઈ સુપરવાઇઝર અ, દ્વારા આ તાલીમનું આખું આ- આયોજન કરવામાં આવ્યું ને એમાં જે નીટ ફાઉન્ડેશનના જે બેન બેન છે જાહ્નવીબેન, એમના સહયોગ દ્વારા આખી તાલીમનું આપણે અહીંયા આયોજન કરેલું છે. ને એમાં જે બહેનો છે એ બહેનોને બે દિવસની તાલીમમાં ફળ, ફૂલ ને શાકભાજીમાંથી બધી વસ્તુઓ બનાવવામાં જે અ, જામ, જેલી, અથાણા એ બધી આઈટમો અહીંયા બે દિવસની તાલીમમાં શીખવવામાં આવે છે. ને આ બહેનોને બે દિવસની તાલીમ દ્વારા અ, અઢીસો રૂપિયા પર ડે સ્ટાઇપન્ડ એ બહેનોને સરકારના સહયોગ દ્વારા એમના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ને આ બહેનો જે બધી વસ્તુઓ શીખે છે એ એના દ્વારા એ ભવિષ્યમાં મૂલ્યવર્ધન કરી આર્થિક અ, પ્રયોજન કરે એ હેતુ સરકારશ્રીનો રહેલો છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.